તો સાંજના વાગી ગયા છે 6:30 અને અમે નાસ્તામાં બનાવી રહ્યા છે પૌવા. અત્યારે નાસ્તો કરીશું. તો આ કોથમરી, ટામેટાં છે, લીલા મરચાં છે અને ડુંગળી છે. આ નાસ્તો આપણે ફટાફટ બની જાય 5 મિનિટમાં અને લીંબુ પણ ઉપરથી એડ કરીશું અને આપણે પૌવાને પલાળી લીધા છે, જોઈ શકો છો. અને હવે આપણે વઘાર કરવાનો છે.
લીંબુનું પાણી કાઢી દઈએ.
અને આપણે લીંબુનું ક્યાં વાટકી આપો.
બીજી વાટકી લઈ લઉં.
તો અમે વઘાર કરી દીધો છે પૌવાનો, નહીં માં? શું નાખ્યું માં?
હળદર, મીઠું, હિંગ.
બીજું? બીજું?
મીઠું.
તો ગાઈસ, જોઈ શકો છો, જેટલું તીખું કરવું હોય.
ટમેટા ચડી રહે પછી ડુંગળી નાખવાની.
હા, બોલો.
ટમેટા ચડી રહે પછી ડુંગળી નાખવાની, લીંબુ નાખવાનું, બધું નાખવાનું.
લાઈટ કરી દીધી ને?
તમે તો કેદી લાઈક કરીને દેશો.
હે?
તો લાઈક કરો, મારે બધું થઈ જાય. ઠંડી બહુ જ છે અમારા ગામમાં.
ટમેટા મોટા મોયરા જ માં નહીં ચડે.
એટલે
એ નહીં.
ચોરખું છે જ નહીં.
ક્યાં બોલો.
ડુંગળી ટમેટા ચડી જશે પછી ડુંગળી નાખવાની, પછી પૌવા નાખવાના, પછી લીંબુનું પાણી નાખવાનું, પછી કોથમરી નાખવાની, પછી ખાંડ નાખવાની. પૌવા બની ગયા રેડી, હમણાં બતાવશું તમને હો.
હમણાં બનાવો તો ખબર પડે. બાકી જોતી હતી તો આવી ગયું.
રોટલી છે, ખાવું હોય તો કાઢી દઉં થોડું.
ડુંગળી એડ કરી કા?
ડુંગળી, મરચું બધું એડ થઈ ગયું. હવે ચડી રહેશે પાણી સોતરવાનું, સોતરી જાય પછી પૌવા નાખવાના, પછી લીંબુ, ખાંડ એ બધું નાખ.
પછી આપણે એમાં
શાક તો કેના કરવાના છે. ખાંડ એડ કરી.
હેલો ગાઈસ, એમાં ગેસ બંધ થઈ ગયો.
ગેસ બંધ થઈ ગયો મમ્મી.
લીંબુ અને ખાંડ અને પૌવા એડ કરી દીધા છે. હવે આપણે એકદમ હલાવવાના છે.
બંધ થઈ ગઈ હતી.
નહીં.
કેને ગોતતો હતો?
તો ગાઈસ, આપણા પૌવા હમણાં ફટાફટ નાસ્તો રેડી થશે અને સાથે કોથમરી
ભજીયા કરે.
તું તો હળી હઈકો ના.
સેવ કરવાનું છે.
હિંચકો નાખો. બે આવા છે.
ધીમે ધીમે હિંચકો ના ગયા.
સાંસી તો દીધી મમ્મી.
ક્યાં?
એ દીધી.
મેં નથી.
અરે ભલે, એમ ફટ લઈ ઘણી નહીં કાઢવાની. એના કરતા 2 મિનિટ, ના, 2 મિનિટ રવા દેવો હારો ભાઈ.
એ તો કહું છું, એને કહું છું તો જાણે કેમ રોતો હોય બહુ.
તો વચ્ચે તને હળી કાઢે તઈ ઓલો હબાકો નીકળી ગયો તો રગ ખેંચાઈ ગઈ હતી, ઝીણી હતી ત્યારે. એના જેવું થાહે પછી.
તો ગાઈસ, પૌવા એકદમ રેડી.
પૌવા રેડી થઈ ગયા. કોથમરીની જરાક ઓછી છે પણ આવશે.
એ હારું લ્યો.
પછી તો એક
મોયરી બેને ઓછી. લ્યો, પૌવા રેડી.
જો.
ખાંડ, લીંબુ બધું નખાઈ ગયું છે.
હેલો ગાઈસ, તો તૈયાર છે નાસ્તા. અહીંયા જોઈ શકો છો બધાની થાળી ભરાઈ.
ભૂલી તાર ખાવા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમે તો બાબુ મમ્મી છે અને મોર્નિંગમાં અમે ઉઠી ગયા છીએ, એટલે એ ઉઠ્યા એટલે બ્રશ બ્રશ નથી કરી. વાગી ગઈ છે 5:30 અને મતલબ કલાક કલાક બાબુ ઉઠે એટલે મારું ઉઠવાનું. તો અમે આજે વહેલા ઉઠી ગયા છીએ 5:30 વાગે. અને હજી હિંચકામાં નાના બાબુને હિંચકા ઝલાવે. આખી રાત નાના બાબુને હિંચકા નાખીને પછી સૂતા હોઈએ. તો જોઈ શકો છો, નાના બાબુ ઘોડિયામાં સૂતો છે ને હું અહીંયા હિંચકા નાખું. મારા દીદી ઓલી કોરા સૂતા છે બેડ ઉપર. તો આજની બ્લોગની શરૂઆત કંઈક આવી છે. બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. થોડી વાર પાછા સૂઈ જઈએ, પછી મળીએ. બાબુને હિંચકા કન્ટિન્યુ ચાલુ જ રાખવાના. તો ચાલો, અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. હેલો ગાઈસ, તો અમે ગુડ મોર્નિંગ, વાગી ગયા છે 6:45 અને અમે મોર્નિંગમાં ઉઠી ગયા છીએ બધા. તો ચાલો, અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. માથું બાંધી લઈ પછી બ્રશ બ્રશ કરીએ. ઠંડી પણ વધારે છે. અમારો નાનો ટોટો ઉઠી ગયો છે ઘોડિયામાંથી, તો માં છે નાની મા પાસે. ગાઈસ, તો અમે ઉઠી ગયો અને અમારા દીકરાને પાછો સૂતી કરાવે છે. આખી રાત લોહી પીધા છે અને અમે હવે ઉઠી ગયા છે. અટાણે હવે એની નાની આવી, પોચિયો રે પોચિયો એમ કરે છે નાની. નહીં નાની, કેવી મજા આવે? બીજો પોચિયો ક્યાં તમારો?
બીજો આજ જરાક ઓલો થઈ ગયો છે.
શું બીમાર?
બીમાર થઈ ગયો છે, તાવ.
બીજો પોચિયાને તાવ આવ્યો છે.
રાતે મોડો થયો ને તો મોડો ઉઠે.
કોના? તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારું નાનું બાબુ ઉઠી ગયું છે અને હવે એ રમે છે અને બાકી બધા ઉઠીને વયા ગયા છે સૌ સૌના કામ કરવા. અને હું ને અહીંયા મારો નાનો બાબુ, અમે બે જ છીએ ઘરમાં. તો ઠંડી વધારે છે એટલે અમે બે અહીંયા ઘરમાં છે. બાકી બધા ઉઠી ઉઠીને સૌ સૌના કામ. અને બેડ તો એવી રીતના પડ્યું છે ને ગાઈસ, તો મારે બધું સમૂહ કરવું પડશે. જોઈ શકો, તમને બેડની હાલત બતાવીએ નાના બાબુનું અને મમ્મીનું બેડ એના. આ જો, આ બેડની હાલત કેવી છે તમે કોમેન્ટમાં કહેજો. બાબુ છે ને એ જ બધું કરે, એમનું જ છે બધું. તો ચાલો ગાઈસ, અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે ચાય પી લીધી છે, હવે નાસ્તો કરવાનો બાકી છે. થોડી વાર નાના બાબુને રમાડી લઈએ, પછી જઈએ. ગાઈસ, તો અમારો રુદ્ર નાની આગળ રમે છે, જોઈ શકો છો. નાની એની રમાડે છે ઉઠી ઉઠી સવારના પોરમાં. નાની બે બે પોઠિયા છે, નહીં નાની?
નાની બટન બધું પૂરું.
<laughs> નાનીના બટન તોડી નાખે છે.
બધું પૂરું થઈ ગયું છે.
જોઈ શકો છો ગાઈસ.
નાની તો હેરાન થઈ ગયા, પોછિયા બબે હાચવવા ને મારા પોછિયા.
સવાર સવારના પોછિયા અમને રમાડે છે.
અરે આજે પોછિયા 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 નાની દીકરાના.
તો ગાઈસ, અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો, આવું નવું કંઈક જોવા મળશે પોછિયાનું નામ.
પોછિયા
આખા ઘરમાં રોગા ગાભા ગાભા ઉડે છે.
રુદ્રા છે પણ પોછિયો છે નાની.
જોઈ શકો ચારે કોરા ગાભા ગાભા, મતલબ કપડા કપડા.
વાંગા છે, વાંગા.
જ્યાં જો અહીંયા દોરી છે અત્યારે.
વાંગા છે, વાંગા.
અને બેડ તો આખું વિખરેલું પડ્યું છે, જ્યાં જો ત્યાં ગોદડી ને ઓલું ના તે ને. એ રુદ્રનું છે, એટલે રુદ્ર વાયડો છે, બહુ તોફાન કરે નહીં?
આમ આમ કરવાના બે.
અને અહીંયા નાની માં એના ઝુલાવે છે. તો સવાર સવારના અમે આજે આખી રાત જાગ્યા છીએ. શું કરીએ તો બાબો બહુ કજિયારો છે અમારો. તો ચાલો ચાય બનાવી લઈએ, ત્યાં સુધી તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ફટાફટ અમે ચાય બનાવી લઈશું. બનેલો જ છે, ખાલી ગેસ ઉપર મૂકી દેશું. તો મોર્નિંગ મોર્નિંગમાં અમારો ચા થાય છે. જોઈ શકો છો, ગેસ ઉપર મેં મૂકી દીધું છે ચા અને મમ્મી બનાવે છે પરોઠા. જોઈ શકો છો ગાઈસ, ચાય બને છે મસ્ત મજાનું. चाय, चाय पी लो चाय। हेलो गाइस, हम लोग चाय पियेंगे अभी, नाश्ता करेंगे, बाद में सब सुबह का सब काम लेंगे। हो गया गाइस चाय, चाय हो गया। चाय गिरते गिरते बच गया, दूसरी बार भी गिरा चाय। देखो गाइस, चाय गिरता है ये, पता नहीं क्या होता है चाय। મારે અડાડી કોણ લઈ? અહીંયા જ રાખી હતી એથી. तो गाइस देखो, मॉर्निंग मॉर्निंग में सब काम पड़ा है और मैं बना रही हूँ ब्लॉग, तो सब काम करूँगी। अभी मैं उठ गई हूँ, मेरी मम्मी और सब। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। और हमारे सीताफल में अभी सीताफल आए हैं, देख सकते हो, चार पांच आए हैं। और अभी हमारे पौधे सब क्या हो गया पता नहीं, सब सूख जाते हैं। इतना ख्याल रखने के बाद भी सूख जाते हैं। हाँ, तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। अभी ये कल के कपड़े सूख रहे और यहाँ सब लोग सो रहे हैं। अभी यहाँ तो कोई नहीं है, सब काम पड़ा है। और यहाँ हमारा देबला, हमारा देबला सो रहा है। देखो गाइस, कैसे सो रहा है। उसकी ब्लैंकेट तो कहाँ गई पता नहीं, लेकिन वो सो रहा है, उसकी तबीयत ठीक नहीं है। देखो गाइस, गाइस देखो कैसे सो रहा है। देखो गाइस, उसको मैं दिखाती हूँ। ये देखो गाइस, कैसे सो रहा है हमारा बेबी। हेलो गाइस, और ये इसकी मम्मा है, सभी सो रहे हैं। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना, भी कंटिन्यू બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો, હું મારું કામ ફટાફટ કરવા માંડું મોર્નિંગ મોર્નિંગમાં.